નમસ્કાર, જય જીનેન્દ્ર. હું છું અત્યારે પાલીતાણામાં અને અત્યારે ભયંકર ગરમી છે. તમે મારી હાલત પણ જોઈ શકો છો, ફોર્ટી ડિગ્રી છે. અને દાદાની આવતીકાલે ચારસો ને ચોરાણુંમી ધજા છે. તો અમારા સારા કર્મો ગણો ગયા ભવમાં, કે અમારા સદનસીબ ગણો, કે અમારી પુણ્યાઈ ગણો, કોઈ એક લિંક આવી હતી કે જે લિંક લકી ડ્રો ઉપર હતી કે જો લકી ડ્રોમાં તમારો નંબર લાગે તો તમને દાદા દાદાની ઉપર ધજાનો લાભ મળે. અને એ ફોર્મ ફિલઅપ કરવાથી દાદાની ધજાનો લાભ મળી ગયો આવતીકાલે. અને આવતીકાલે સવારે અમે ઉપર જાત્રા કરવા જશું અને આદેશ્વર દાદા એક નાની પ્રતિમા છે ઉપર, નાની ડેરી છે, એની ધજાનો લાભ મળ્યો છે. સરસ મજાનો લાભ મળ્યો છે. તો તો એમ કહેવાય છે કે ઉપર દાદાની સાડા આઠસો થી નવસો ડેરીઓ છે ઉપર અને દરેકે દરેક ડેરીઓની આવતીકાલે ધજા થવા જઈ રહી છે. તો આવતીકાલે સવારે સાડા પાંચ વાગે અમે ઉપર શરૂ કરશું ચડવાનું અને આઠ વાગે ધજા ચડશે. તો જોઈએ હવે, ખૂબ મજા આવવાની છે અને દાદાની ભક્તિ કરવાનો લાભ મળશે.